બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીમાં ભાજપે ચૂંટણી પ્રચારનાં શ્રીગણેશ કર્યા છે. જિલ્લા પ્રમુખ મયુર પટેલે મોટા માર્જિનથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ચૂંટણીમાં રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને ભાજપના આગેવાનો ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે. વોર્ડ નંબર 8માં ભાજપે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ચૂંટણી પ્રચારમાં જોડાયા. નગરપાલિકાની 44 બેઠકોમાંથી 10 બેઠકો પર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર બિનહરીફ થયા છે. નગરપાલિકાની 34 બેઠકો માટે 69 ઉમેદવારો મેદાનમાં છે.
આજે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબરના 8ના જે ઉમેદવારો છે એ અમારા નટુભાઈ પરમાર, શીલાબેન, રવજીભાઈ છે, ત્યારબાદ શીતલબેન છે, તે લોકોના ચૂંટણી પ્રચારની આજથી ભારતીય જનતા પાર્ટીની શરૂઆત થઈ છે. ત્યારે બોટાદની જનતા હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહી છે, ત્યારે ખૂબ આજે કાર્યકર્તા આનંદની અંદર ચૂંટણી પ્રચાર કરવાની શરૂઆત કરી દીધી.